મિત્રો, હું Mahesh Rajpuriya, મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભાઈ અલ્પેશભાઈ પ્રજાપતિ, જે જય ગોગા હોર્ટિકલ્ચર નર્સરીના ઓનર છે, એમની ત્યાં મુલાકાતે આવ્યા હતા. તો પહેલાં તો એમનો ટૂંકમાં આપણે પરિચય લઈ લઈએ. અલ્પેશભાઈ, તમારો પહેલાં ટૂંકમાં પરિચય આપો.
નમસ્કાર, મારું નામ પ્રજાપતિ અલ્પેશ, મારું ગામ છે ગણેશપુરા અને મારી નર્સરી મેરવાડા અંબાજી રોડ પર આવેલી છે. મારો મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો અઢાર બેતાલીસ ચાર સત્તાવન, ચોર્યાસી જીરો અઢાર બેતાલીસ ચાર સત્તાવન.
તો મિત્રો, અલ્પેશભાઈને આપણે એ પૂછીએ કે અલ્પેશભાઈ, તમે બાગાયતી રોપામાં કયા કયા પ્લાન્ટ રાખો છો અને શું શું આપો છો એમ?
બાગાયતી રોપાના અંદર તો જોઈએ તો આપણા આપણી જોડે ફૂલ રેન્જના અંદર ટોટલી ફ્રૂટના ઝાડ મળી જાય તમને. હવે આંબાના અંદર આપણા પણ સાતથી આઠ પ્રકારની વેરાયટીઓ છે. જામફળના અંદર ચારથી પાંચ પ્રકારની વેરાયટીઓ છે. લીચી છે, સ્ટાર ફ્રૂટ છે, એપલ બોર છે, થાઈ મેંગો, પછી ફ્રૂટના અંદર વોટર એપલ, ઘણા બધી આપણે ફૂલ રેન્જના અંદર તમે જે પણ માગો એ બધા જ ફ્રૂટની વેરાયટી તમને અહીંયા ઉપલબ્ધ મળી જશે.
બાગાયતના ટોટલી જે એક ફૂટથી માંડીને પંદર ફૂટ સુધી, વીસ ફૂટ સુધી પણ અલ્પેશભાઈ પાસે માલ તમે અવેલેબલ છે. આપણે વિડીયોમાં બતાવશું કે કઈ કઈ રીતનું શું છે, તેમજ સુશોભનના પણ કયા કયા પ્લાન્ટ અલ્પેશભાઈ રાખો છો, જેથી કરીને આપણે દર્શક મિત્રો છે એમને વાવવા હોય તો એ પણ તમારો કોન્ટેક્ટ કરી શકે એમ.
સુશોભનના અંદર તો જો આપણે ગાર્ડનનું લેન્ડસ્કેપિંગથી મોડી અને ગાર્ડન બનાવવાનું ટોટલી કામ કરીએ છીએ, તો બોર્ડરના અંદર લગતા, પછી આઉટડોર ઇન્ડોર ટોટલી પ્લાન્ટ્સ આપણને મળી જાય એમ.
હમ
તમે નર્સરીના અંદર બધું પ્લાન્ટ તમને જોવા મળી જશે.
હમ હમ
રેન્જ તો ઘણી બધી છે એટલે બધાના નામ બોલવામાં પણ વીડિયો લાંબી થઈ જશે, એટલે તમે આપણે ડાયરેક્ટ બતાવી દઈએ એમ.
તો હું મારા વિશાલ મિત્રને કહીશ કે આપણે તમે છે ને બધું જે જે કઈ રીતનું છે તો અલ્પેશભાઈ સાથે રહીને તમે આખો એક વ્યૂ આપણે લઈ લઈએ. આંબા છે, પછી પામ છે, જે બોટલ પામ ને બધા જે ગાર્ડનિંગના ઝાડ છે, તેમજ ફૂલ સુશોભન માટે ફૂલ પણ છે, તો એ પણ આપણે થોડું કવર કરી નાખીએ.
બીજું ફ્રૂટના અંદર તો મહેશભાઈ એવું છે કે લગભગ અત્યારે સિઝન ચાલુ જ છે. કોઈ પણ પ્રકારના આંબા લેશો કે પછી જામફળ લેશો, ચીકુ લેશો કે પછી કાજુ, દરેકના અંદર લગભગ આપણે ફ્રૂટ ઉપર સેટ કરેલા જ છે એમ.
હમ હમ હમ
ફ્રૂટ આવી ગયેલા જ હશે, એટલે તમને ખાતરી બંધ અને ખાતરીવાળા રોપાઈથી મળી જશે એમ. દરેકે દરેક જે પણ ફ્રૂટની કોઈ પણ રેન્જ લેશો, દરેકના અંદર ફ્લાવરિંગ હશે કે તો ફ્રૂટ લાગેલા હશે એમ. એ પણ હું તમને બતાવીશ.
તો મિત્રો, આપણે ફિલ્ડ વિઝિટ પણ કરીએ, આપણે જોઈએ કે કઈ રીતનું કઈ રીતનું સેટઅપ કર્યું છે અલ્પેશભાઈએ. તો ચલો આપણે એમનું સેટઅપ જોઈએ.
મિત્રો જુઓ, તમને બતાવું, આ આંબાનો એક છોડ છે, જુનાગઢ કેસર. એનું તમે સ્ટમ્પ પણ જોઈ શકો છો અને એના પર ફ્લાવરિંગ પણ જોઈ શકો છો. તમે આ સાલે જ એના પર તમે કેરી સેટ કરી શકો છો. થોડાક નાના પ્લાન્ટ છે એ હું તમને બતાવું. આ પણ જુનાગઢ કેસર છે, આ પણ જુનાગઢ કેસર છે અને દરેકે દરેકના ઉપર તમે ફ્લાવરિંગ જોઈ શકો છો. આ બાજુ જોઈએ તો ચીકુના પ્લાન્ટ છે, કાલીપત્તી ચીકુ, દરેકના ઉપર ફ્રૂટ સેટ થઈ ગયા છે. તાઇવાન પિંક, તાઇવાન પિંકના ઉપર પણ તમે જોઈ શકો છો મિત્રો, બધાના ઉપર ફ્રૂટિંગ ચાલુ છે. એના અંદર આપણે ગેરંટી લઈએ કે તમે જ્યારે તે પ્લાન્ટેશન કરો તો પ્લાન્ટેશન પછી દસથી અગિયાર મહિનાના અંદર ફ્રૂટ જબરજસ્ત રીતે સેટ થઈ શકે છે. આ મોસંબીના પ્લાન્ટ છે, એના પર પણ તમે જોઈ શકો છો મિત્રો, દરેકના પર ફ્રૂટ સેટ છે. આ બોના બટકી કહેવાય એ નારિયેળી છે કે જેના અંદર ચાલીસથી પિસ્તાલીસ મહિનાના અંદર નારિયેળ લાગી શકે છે. મિત્રો આ કાજુનો છોડ છે, કાજુ મારી આપણા વાતાવરણના અંદર સુટેબલ છે એમ. તમે ફ્લાવરિંગ જોઈ શકો છો, દરેકે દરેક પ્લાન્ટના ઉપર ફ્લાવરિંગ આવી ગયું છે એમ. પછી આ છે પપનસ, જે મોસંબીનો જે મોસંબી પ્રકારનું જે ફ્રૂટ આવે છે, પણ પણ એના પર તમે ફ્લાવરિંગ જોઈ શકો છો મિત્રો. એના અંદર એકથી દોઢ કિલોનું એનું ફ્રૂટ થતું હોય છે. આ છે ચેરી જામફળ, આ પણ જામફળની જે એક વેરાયટી છે, એના પર ઓલરેડી ફ્રૂટ સ્ટાર્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો ચેરી જામફળ. અને આ છે એપલ બોર. આ આ પ્લાન્ટ છે એને મિર્ચ મેરી કહેવામાં આવે છે અને વિંછિયા પામ. તમે એનો લુક આઉટ જોઈ શકો છો, જે ગાર્ડનના અંદર તમે ફ્રન્ટના અંદર તમે પ્લાન્ટેશન કરી શકો છો. આ એક નવી વેરાયટી છે ટ્રેંગલ પામ, કે જે ત્રણ એંગલથી એનું પાન નીકળતા છે, એના એટલા માટે એને ટ્રેંગલ પામ કહેવામાં આવે છે. આ છે પંખા પામ. મિત્રો તમે ફોક્સટેલ પામ જોઈ શકો છો, ફોક્સટેલ પામની તમે હાઇટ જોઈ શકો છો, લગભગ મારા હિસાબથી બારથી તેર ફૂટની હાઇટ હશે અને એનું સ્ટમ્પ પણ જોઈ શકો છો.
પછી આ છે કંચનાર બાહોનિયા, એ પણ ગાર્ડનના અંદર તમે લગાવી શકો છો. ઘરમાળા. મિત્રો, આ એક જબરજસ્ત વસ્તુ છે, પુત્રંજીવા, ઓલિવ પ્લાન્ટ કહેવામાં આવે છે ને પુત્રંજીવા, એનો ગ્રોથ અને એનું સ્ટમ્પ પણ તમે જોઈ શકો છો. આ છે લાલ ચંદન, રેડ ચંદન. એની હાઇટ તમે જોઈ શકો છો, લગભગ બારથી તેર ફૂટની હાઇટ હશે અને એનું સ્ટમ્પ પણ જબરજસ્ત મજબૂત છે. આ પ્લાન્ટ લગભગ પાંચ એક વર્ષના પ્લાન્ટ છે. પછી આસોપાલવ છે, દેશી આસોપાલવ છે, પેન્ડોલા છે, કદમ છે. આ પીંપળા દસથી બાર ફૂટની હાઇટના પીંપળા પણ તમને મળી જાય. વડ છે, સ્પેથોડિયા છે. આ ટર્મિનેટર, ટર્મેલિયાના અંદર લગભગ ડબલ ડબલ છત્રીઓ તૈયાર છે અને એના સ્ટમ્પ પણ સારા છે. પછી આ છે રેડ મચરા. આ ઝાડ બારે માસ લીલું થમ રહેતું હોય છે અને એની પણ હાઇટ તમે જોઈ શકો છો. નારિયેળી બતાવી દઈએ. બ્લેક ફાઇકસ છે. આ ટ્રાવેલ પામ છે, કેળ નથી મિત્રો, ટ્રાવેલ પામ. આ બોના બટકી કહેવાય એ નારિયેળ છે. નારિયેળના પણ પ્લાન્ટ તમે જોઈ શકો છો, એકદમ જબરજસ્ત હેવી થડ. પછી બોરસલ્લી, બોરસલ્લીના પ્લાન્ટ પણ તમને ફૂલ રેન્જના અંદર શિફ્ટિંગ કરેલા પ્લાન્ટ અને હેવી પ્લાન્ટ ઉપલબ્ધ છે. પાછળની બાજુ ટબુબિયા રોઝિયા. મિત્રો, આ મધુકામિનીનો છોડ છે અને એના પર તમે ફૂલ પણ જોઈ શકો છો. બહુ જ જબરજસ્ત સુગંધવાળા ફૂલ આવતા હોય છે અને જે ગાર્ડનના અંદર તમારે આખો રાઉન્ડ શેપના અંદર બોલ બનાવવો હોય તો આ એક જ સિંગલ પ્લાન્ટ છે અને આ રીતના બોલ પણ બનતો હોય છે. આ છે રાફ ચંપા. જે આપણે દેશી ચંપા હોય છે એના કરતાં બહુ જ નાની હાઇટના અંદર ઘણું બધું ફ્લાવરિંગ અને સુગંધવાળા ફ્લાવરિંગ આવતા હોય છે. ડ્રાફ્ટ ચંપા છે. મિત્રો, આ છે બિસ્માર્કિયા પામ. બિસ્માર્કિયા પામનો પણ ગ્રોથ બહુ જ જબરજસ્ત છે. અને આ છે સાયકસ. સાયકસનું તમે ગાર્ડનના અંદર ટેકરો બનાવીને ઉપયોગ કરી શકો છો. જગ્યાએ ચાલે, ઓક્સિજન પ્લાન્ટ હોય છે. રાઈટ. એનું થડ જે આપણે બિસ્માર્કિયા પામ જોઈએ બસ એ જ ટાઈપનું હોય છે, પણ એનું થડ લાલ કલરનું હોય છે. લેટિના રૂબરા. આ જે પામ છે એ સોપારીનો પામ છે, સોપારીના ઝાડ. તમે એના પણ સ્ટમ્પ જોઈ શકો છો.